દેશના વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્રભાઈ મોદીજીનું નેતૃત્વ અને રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં મોદી સાહેબ જ્યારે ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી હતા ત્યારે આ સેવા સેતુના કાર્યક્રમો સમગ્ર ગુજરાતની અંદર શરૂઆત કરી હતી અને પણ આજે રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વની અમારી સરકાર ગુજરાતના તમામ વિસ્તારની અંદર સેવા સેતુના કાર્યક્રમ કરી રહ્યા છે. અમે 10મા તબક્કાનો આ સેવા સેતુનો કાર્યક્રમ કરી રહ્યા છે. આજે ભોરવા ખાતે પણ 32 ગામોની અંદર 32 ગામના લોકોના 54 જેટલી અમારી રાજ્ય સરકારની યોજના હોય, ભારત સરકારની હોય, લોકોના જે લાભાર્થીઓ આવ્યા છે, નાના મોટા પ્રશ્નો મારા વહીવટી તંત્રના તમામ વિભાગના અધિકારીશ્રીઓ એના પ્રશ્નો સ્થળ પર નિકાલ કરવાના અભિગમની સાથે આજે જેટલા પણ પ્રશ્નો આવશે એના 100% એનો નિકાલ કરવા માટે મારું વહીવટી તંત્ર કટિબદ્ધ છે. અગાઉ પણ અનેક હું આવા સેવા સેતુના કાર્યક્રમમાં ગયો છું, દેવગઢ બારિયા હોય કે અન્ય તાલુકા હોય, પણ મેં પણ તે જોયું છે મારા વહીવટી તંત્રના તમામ અધિકારીઓના માધ્યમથી 100એ 100% પ્રશ્નો ઉકેલવાનું કામ કરીને લોકોને કોઈ કચેરીમાં જવું ના પડે, એના ગામ સ્થળે એક જગ્યાએ એના પ્રશ્નો ઉકેલ થાય એના માટે મારી સરકાર કામ કરી. Thank you.
આપણે આ સ્ટેજ પરના કાર્યક્રમની આભાર વિધિ માટે હું ટીડીઓ સાહેબને વિનંતી, સ્ટેજ પરનો કાર્યક્રમ.
કેટલા રૂપિયા? ખેડૂતોએ કોઈ રૂપિયા? અને સુગંધ કેટલા પછી આવશે? સરસ સરસ સરસ. પણ કરાવો પછી 10 આંગણવાડી.
10 આંગણવાડીમાં 18 બાળકો.
10 માંથી નરાટ કેટલા વર્ષથી?
0થી 5 વર્ષ.
ના ના, કેટલા વર્ષથી અરાટ ચાલે છે આંકડો?
ના ના, આગળ તો વધારે હતા.
હા, ઓછા કર્યા. આ અરાટ ક્યારે પૂર્ણ થશે?
5-6 માસ.
પાંચ આટલું ખવડાવીએ ને 5-6 મહિના લાગે.
દિવાળી સુધી થઈ.
આ દિવાળી સુધી કરો. સારું, તમારું કામ સારું છે. અરે બેંક આવી.
નો આપણે હુકમ અહીંયાથી એનાયત કરીશું. 1250 રૂપિયા. ગંગા જે અધિકારી ગણ છે તેમને જો આટલો હેલ્થ ઇન્સ્યોરન્સ લેવો હોય તો 30 થી 40 હજાર રૂપિયા વાર્ષિક પ્રીમિયમ ભરવું પડે. એ બિલકુલ ફ્રી સેવા આપણને આપી રહ્યા છે, તેનો પણ આપણે લાભ લઈએ.